આપણા જીરામાં છે ને જઈ રાતે શંકર ભગવાનનો વાહન નંદીદેવ આંટો મારવા આવ્યા હતા અને જો સાઈક સાઈક આશીર્વાદ દેતા જઈએ એવી રીતે. આમાં હે ને કાચી વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે. જો આમાં કાચી વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે કાલના બ્લોગમાં પૂછ્યું હતું કે ભાઈ આ ખેતરના શેઠે કે પારીએ જીરામાં આંકડા શું લેવા ખોલવામાં આવે, તો આપણને કાલના બ્લોગના કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ આવી છે. જય માતાજીને જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે છે ને પાછું જીરામાં પાણી વાળું કરી દીધું છે ચાલુ. કાલ બે દિવસ પાણી વર્યું હતું એટલે અડધા ઉપર પડું પી ગયું છે. અને જો અત્યારે હું આવ્યો ડેટકો ચાલુ કરવા, તો અહીં કરી નાખું. અહીંયા પણ જો ડેટકાનું ટાટર છે, ડેટકો ચાલુ થઈ ગયો છે. જો આ આપણી ખાણ અંદરથી પાણી પીરું છે વરસાદ, એમાંથી આવે છે પાણી. તો હાલો જઈએ હવે આપણે જીરામાં નાકા વારવા. તો ડેટકો જો થઈ ગયો છે ચાલુ અને પાણી જાય જીરામાં. અને હું તમને છે ને મેં વચ્ચે બીજું પાણી વાર્યું ત્યારે આટલામાં કોરું રહી ગયું હતું, યુરિયા ખાતર નાખીને આમાં પીધું નહોતું. જો એટલે આ જીરું કેટલું પીરું છે, જો આ રહ્યુંની પીરું છે. અને અહીંયા પણ કોરે કોરે પી ગયું હતું, એટલે જો આ કેટલું લીલું જીરું છે, કલરમાં ફેર પડી ગયો. જોઈ લ્યો અહીંયા પણ આ આ રહ્યું લીલું છે અને આનકા જો પીરું છે, એટલે આટલો ફેરફાર થાય, પી જાય કે કોરું રહી જાય ને એમાં. તો હાલો આપણે જઈ પાણીએ અને પાણી પોગી ગયું છે. તો વ્યાયો જો પાણી અને અહીંયા પણ પાણી હાલે છે અને અહીંયા આપણો પાવડો પીળો છે. અને આ ઉપરનો ભાગ રહ્યો એ જો ત્રણ દિવસ થયા, ત્રણ દી અગાઉ, કાલ નહીં અને આ પરમ દિવસે પાયો હતો એટલે. અને થોડુંક થોડુંક જોવા અહીંયા અધૂરું રહી ગયું આપણું, એનકાથી આ ભરાવા દેવાની બીકેને લીધે અધૂરું રહી ગયું. આવી રીતે ફોડી ફોડી અને પાતો જવું. અહીંયા પણ આ પાણી હાલે છે. તો હું તમને હે ને એનકા જોવા એનકા જીરું છે ને બતાવી દઉં. એ જીરામાં બે દિવસ અગાઉ પાણી પાવેલા જીરામાં અને અત્યારે હાલે એમાં હું હું ફેર છે હું તમને બતાવું. હું તમને હે ને કાલ ને પરમ દિવસે આપણે જેમાં પાણી પાયું ને એ જીરું બતાવું. અને આપણી જીરા અંદર છે ને વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું તો બતાવું જુઓ તમે. તો આ આપણું જીરું છે બરાબર. તો જો આમાં હે ને કાચી વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે. જો આમાં કાચી વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે બે ત્રણ આઢડિયુંમાં. જો આ બધી જીરા આમાં હોતન જો આ જીરામાં જો તો અહીંના એટલી ત્રણ આઢડીમાં હે ને વરિયાળી બેહવાનું થઈ ગયું છે ચાલુ. તો આને આપણે ચોથું પાણી ન પાવેલું અને એ જીરું તમને બતાવી દઉં. આગળ મેં તમને બતાવ્યું એમાં ચોથું પાણી પાવેલું, એમાં કાચી વરિયાળી સડવાનું ચાલુ થઈ ગઈ. એ આજે બે દી પહેલાં પાયું હતું એટલે આ ત્રીજો દી છે. અને આનકાનું જીરું જો આ પ્રમાણેનું છે. આમાં જે જો વરિયાળી નથી સડી અને આમ સેજ સેજ હુકાય છે જીરું જો. અને આપણે આમાં યુરિયા ખાતર સેજ સેજ નાખ્યું છે, એટલે આ પ્રમાણેનું જીરું છે. જીમાં હજી આપણે ચોથું પાણી વારવાનું બાકી છે અને એનકા જુઓ પાણી ચાલુ છે અહીં પણ એનકાનો ભાગ પીતો આવે એ પ્રમાણે છે. અને આપણે જીરાને જો પૂરતું પાણી ન આપીએ એટલે થોડુંક ઉતારામાં ફેર પડે. બાકી હુકારો આવી ગયો હોય એ બેન એ વાત અલગ છે કે ભાઈ હુકારાને લીધે આપણે ન પાણી પવાય એ વાત સાચી છે. પણ જો થોડો એટલો બધો હુકારો ન આવ્યો હોય અને હુકારો અટકી ગયો હોય અને ક્યાંક ક્યાંક જીરું સારું હોય એકાદ ભાગમાં, તો એમાં થોડું ઘણું પાણી પી દેવું જોઈએ, કારણ કે જીરાનો વિકાસ થાય અને તો ઉતારો સારો થાય. બાકી તમે આટલું એટલું જીરું મેકી દો, આ પ્રમાણેનું જીરું એમણે મેકી દો કોરે કોરું પાણી પાયા વગર, તો જીના થતી હોય, જેને પા જમીન સારી હોય એને તો કાંઈ વાંધો નથી, પણ જેને જમીનમાં વાંધો છે, જમીન સૂકી થઈ જાય છે જલ્દી, તો એમને ભાઈ જીરું એટલું બધું પ્રમાણમાં છે ને ઉતરે નહીં, સમજ્યા તમે, વિકાસ જીરાનો થાય નહીં. જો દસ આઠ દસ મણ ઉતરતું હોય, ફૂલ સારું જીરું હોય, તો એ ભાઈ પાંચ મણ એવી રીતે ઓછું જીરું ઉતરે, એટલે ભાઈ ઉતારો બહુ થાય નહીં. મારું તમને એમ કહેવાનું થાય છે. એટલે જ્યાં લગન જીરું સારું હોય ત્યાં લગન પાણી પાવા લાયક હોય તો પાણી પાવું જોઈએ, એટલે જીરાનો વિકાસ સારો થાય, નકર આમ ઉતારો ઓછો થાય. મારું તમને મૂળ કહેવાનું એટલી વાત છે. એટલે આપણું જીરું જો હજી કાંઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે મેં ચોથું પાણી ચાલુ રાખ્યું અને જીરું જો હજી કદમાં આવું નાનું છે, અત્યારથી પાણી મેકવાય તો પછી આમાં કેવરાય ઉતરે નહીં અને વરિયાળી લગભગ ન સડે. મેં તમને દેખાડ્યું કે આપણે જો બે દી પહેલાં જેમાં પાણી વાર્યું હતું ચોથું, એની અંદર છે ને વરિયાળી આવવાની, કાચી વરિયાળી આવવાની ચાલુ થઈ ગઈ છે અને એનો દાંડલી છે એનું પણ છે ને વિકાસ થવા માંડ્યો છે. અને આપણે પહેલાં તો એક ડેટકો ચાલુ કર્યો હતો, પણ પછી છે ને બે ડેટકા ચાલુ કર્યા ને પાણી જોવો કેટલું આવે, એટલે પાણી હટીને આવે છે. અને આજ લગભગ છે ને ત્રણ કાઢડી રહી જાય છે, બાકી કાલે વહેલા હાર તો પી જાય છે, એટલે બીજા ખેતરમાં પાણી વારવાનું થાય છે. આપણા જીરામાં છે ને જઈ રાતે શંકર ભગવાનનો વાહન નંદીદેવ આંટો મારવા આવ્યા હતા અને જો સાંક સાંક આશીર્વાદ દેતા જઈએ એવી રીતે, જો આવી રીતે આશીર્વાદ દીધા છે અને આમ લીલામાં આશીર્વાદ દેતા ગયા, ત્રણ હતા. બાકી જીરું ખાય નહીં પણ એવી રીતે ભાંગતા જાય અને વાગોલીને પાછું કાઢી નાખે. હવે એવું થાય નંદીદેવ આવ્યા તો શું કરું કયો હાલો. અને આ બે જુગલ જોડી રખડે જો સવારની આટા મારે ભેગી ભેગી. તમારે નંદીદેવ હેરાન કરે કે ન કરતા? એટલે અમારે હે ને રેઢિયા ઢોરનો એને ફૂલ ત્રાસ છે, બધે ખેતરો ખેતર ઝાટકા મશીન માંડી દીધા છે, તોય હવે ઝાટકા તોડવાનું ચાલુ કરી નાખ્યું. જીરામાં આપણે નિંદામણ કરી નાખ્યું એટલે ખડ છે નહીં, એટલે હવે જીરાનો વારો કાઢ્યો છે. ત્રણ એક હારે આવ્યા હતા, રેઢિયા ઢોર હતા, ખોટિયા આખલા, અને હુંરા પડી ગયા હતા ખેતર અંદર પૂરી ગયા, એટલે ફરતી બાજુ ઝાટકો, એટલે ઘડીક લીલામાં ખૂંદું. અને આખી રાત અહીંયા અહીંયા હોય તો એ સવારે આપણે ઘરે ચા પીવા ગઈને જઈને ત્યાં આવીને માયદા વહી જાય, એટલે આવું થાય છે. અમારે ફૂલ ત્રાસ છે. તમારે કેવો રેઢિયા ઢોરનો ત્રાસ છે એ જણાવજો જરાક. તો રોજ આપણે સાડા ચારે પાવર જાય, પણ આજ બપોરે થોડો પાવર કાપ્યો હતો એટલે પાંચ ને ચાલી થઈ છે અને પાવર વહી ગયું છે. આપણે બે ડેટકા ચાલુ કર્યા હતા, તો એક ડેટકો ઠેઠામાં ઉપર હતું, ત્યાંથી પાણી આવતું હતું અહીંયા, અને એક આ રહ્યું એ ડેટકો, જો આ લાઈન રહી એ, એટલે બે ડેટકા એક હારે પાણી ચાલુ હતા. આપણે બે બે ડેટકાનું પાણી વાળતા હતા. એક ડેટકાનું ચાલુ કર્યું પણ એ હાવ થોડું થોડું આવતું હતું એટલે વાર લાગતી હતી, અને પછી બે ડેટકા ચાલુ કરી નાખ્યા. તો આપણે કાલના બ્લોગમાં પૂછ્યું હતું કે ભાઈ આ ખેતરના શેઠે કે પારીએ જીરામાં આંકડા શું લેવા ખોડવામાં આવે, તો આપણને કાલના બ્લોગના કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ આવી છે. તો ભરતભાઈ જેજરિયાએ કીધું છે કે આંકડામાં છે ને પોટાશ હોય એટલે કે હે ને વાતાવરણને શુદ્ધ રાખે, તો આ એક વૈજ્ઞાનિક કારણ છે. અને પછી બીજા છે મુનાભાઈ ઝારાવાડિયાએ કીધું છે કે નજર ન લાગે, તો ભાઈ એવું હોઈ શકે કે નજર ન લાગે. અને ભરતભાઈએ કીધું કે પોટાશ હોય એટલે વાતાવરણને શુદ્ધ રાખે, એટલે આંકડાને જીરાના પારીએ પારીએ ખોળવામાં આવે છે. એટલે આ બે કોમેન્ટ એ વિશે હતી. અને એક ભાઈએ કોમેન્ટ કરી છે કે જીરામાં સુકારો રહ્યો ને એ એટેક જેવો લાગે, એટલે આ એ ભાઈની વાત સાચી છે કે જેને જીરું વાવ્યું એને ખબર હોય. અને અત્યારે જો હું આપણા ખેતરની ધાબાવાળી ઓયડી ઉપર હોઉં અને ફરતી બાજુ આપણે જીરું વાવ્યું છે હું તમને બતાવી દઉં. તો આ ખેતર છે, જુઓ આપણે આમાં થોડાક સા નીંદવાના બાકી રહી ગયા છે, આ એટલામાં ખડે, બાકી આખું ખેતર છે એ જીરાનું છે. અને જો આ ખાલું ખાલું દેખાય, આ ખાલું ખાલું દેખાય ને એટલામાં ખારીવાળી જમીન એટલે એટલામાં જીરું ન ઉગ્યું. બાકી એક ખેતર આ થઈ ગયું, પાછું બીજું ખેતર રહ્યું એ આ છે. જો આમાં નિંદામણ કરવાનું અડધામાં બાકી છે. બાકી અહીંયા જો આ અહીંયા ખારી છે, એટલામાં ખારી આ ત્રણ આંજડી દેખાય ને એમાં જીરું ન ઉગ્યું, બાકી ઉપર હાઈ ક્લાસ જીરું છે હાલપા. અને હાલ બે ખેતર થયા અને ત્રીજું ખેતર આ છે. એટલે આમાં અત્યારે નિંદામણ ચાલુ છે, દિવસના દાડી આવે નીંદવા, એટલે અહીંયા પણ નિંદામણ ચાલુ હતું. અને આપણે પાણી રહ્યા એ આ ખેતર અંદર વાળતા હતા. જો આ રહ્યું ને, આ ખેતરમાં આપણે પાણી વાળતા હતા અત્યારે. એટલે આપણી ઓયડી રહી એ ખેતરની વચ્ચોવચ છે અને ચારે બાજુ આપણે જીરું વાવ્યું છે. અને બાકી એક ખેતર છે એ આપણે આ ખેતર રહ્યું, આ ખેતર એના આ જો આ ઢગા દેખાય ને ધૂળના, એના ઓલપાન સાઈડે છે અહીંયા એરંડા ની વાવ્યું છે. એટલે અહીંયા પણ એક નવ વીઘાનું જીરું અહીંયા છે અને દસ વીઘાના એરંડા છે એમાં. એટલે એટલા આપણા ખેતર છે અને કાલી ખેતરમાં પાણી પી જાય અહીંયા પણ, એટલે આપણે અહીંયા ઉપર વારવાનું થાય છે. નિંદામણ કરેલું એમાં આપણે નિંદામણ કરીને પાણી નથી વાર્યું, એટલે કાલે એમાં પાણી વારવાનું થાય છે. અને કાલ દવાનો છંટકાવ પણ કરવાનો છે જીરામાં, એટલે એ કાલના વ્લોગમાં બધું આવી જાય છે. તો આપણે જો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી અને દી આથમવાની જો તૈયારી છે, બરાબર. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ છેલ્લે સુધી જોયું એ બદલ તમારો આભાર. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો અને થોડી ઘણી ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. અને આપણે ઓમ હે નાના ખેડૂત, જેટલી ખબર પડે એટલી કહું. અને બાકી બધાને જય માતાજી.